માટે જ આ પૃથ્વી પર પધાર્યા હતા અને તેઓ ગુણાતીત ગુરુ પરંપરા દ્વારા આ પૃથ્વી પર અખંડ પ્રગટ રહ્યા છે. વળી shreejimaharajનું એક વરદાન તો ખૂબ જ વિશિષ્ટ છે, એ છે મારા જન્મને અંતકાળે જરૂર તેડવા આવવું, બિરુદ મારું એ ન બદલે, એ સર્વે જનને જણાવવું. એકવાર અમદાવાદના પ્રાણવલ્લભભાઈ કરીને ભક્ત રહેતા હતા. તે મરણ પામ્યા. shreejimaharaj તેમને તેડવા આવ્યા. તેમનો તેમનો જીવ શરીરમાંથી જુદો પડી ગયો. shreejimaharaj તેમને દિવ્ય વિમાનમાં બેસાડીને લઈ જતા હતા ત્યારે shreejimaharajે પૂછ્યું, તમારી કોઈ ઈચ્છા ખરી? ત્યારે પ્રાણવલ્લભભાઈ કહે, મહારાજ, આપ મને લેવા આવ્યા છો તે મારે બધાને કહેવું છે. ત્યારે shreejimaharaj કહે, ભલે જાઓ, હું તમને ફરીથી જીવતા કરું છું. આ વખતે આ બ્રાહ્મણનું શરીર ચિતા પર જ હતું, ફક્ત અગ્નિ મૂકવાની વાર હતી અને તેઓ તરત જ બેઠા થઈ ગયા અને કહ્યું, હું તમને કહેવા આવ્યો છું કે shreejimaharaj મને તેડવા આવ્યા છે, હું તો તેમના અક્ષરધામમાં જાઉં છું. સ્વામિનારાયણ સાચે જ સર્વોપરી ભગવાન છે. જો તમે તેમનું શરણું લેશો તો તે તમને અંતકાળે જરૂર તેડવા આવશે. આ વાતની સંબંધીઓ પર ખૂબ જ અસર પડી. તેઓ સ્વામિનારાયણની ધૂન બોલવા લાગ્યા. સ્મશાન એક મંદિર જેવું બની ગયું. સ્વામિનારાયણની ધૂન પતી કે પ્રાણવલ્લભભાઈનો જીવ ચાલ્યો ગયો. આવા હતા shreejimaharaj. તેમની ભક્તો પરની દયાનો પાર જ નથી. જીવતા પણ દયા અને મરતા પણ દયા. ભાવિકો ભાવથી નાની મોટી સેવા કરે તે પણ ક્યારે ભૂલતા નથી. તેમને અંતકાળે જરૂર તેડવા આવે. પોતાના ભક્તને અંતકાળે તેડવા આવવું એવું ઐશ્વર્ય shreejimaharajે બતાવ્યું છે. એટલે તો આપણે ગાઈએ છીએ, બધા મારી સાથે ગાજો હો ને. સર્વોપરી સર્વોપરી સ્વામિનારાયણ સર્વોપરી, અવતારોના અવતારી સ્વામિનારાયણ સર્વોપરી. દિવ્ય બાળપણ વય વિચરણ, સમર્થ નિયમન આકર્ષણ, કૃપા સમાધિ સ્થિતિકરણ, અંતે અક્ષરધામ ગમન, પંચતત્વમાં છે ઉપરી સ્વામિનારાયણ સર્વોપરી, સર્વોપરી સર્વોપરી સ્વામિનારાયણ સર્વોપરી. હા બાળ મિત્રો, shreejimaharajની આપણા ઉપરની સૌથી મોટી દયા એટલે કે તેમનું આ પૃથ્વી પર ગુણાતીત ગુરુ પરંપરા દ્વારા અખંડ પ્રગટપણું. આ પૃથ્વી પર પધારવાના છ હેતુ પૈકી છેલ્લો હેતુ હતો એકાંતિક સંત દ્વારા આત્યંતિક કલ્યાણનો મોક્ષ માર્ગ આ બ્રહ્માંડમાં સદાય ચાલુ રાખવો. તો ચાલો જોઈએ કે એ માર્ગ કેવી રીતે ચાલુ છે એક વિડીયો દ્વારા.